ગુડ મોર્નિંગ મિત્રો, jayshreeram. કેમ છો? બાકી મજામાં? મજામાં જશો? તો ચાલો આપણે ઓફિસે જવાનું છે, તો ચા નાસ્તો કરી લઈએ. તો આપણે ચા નાસ્તો કરી લઈએ. મસ્ત મજાનું ગાંઠિયાનું શાક છે, ગરમ ગરમ ચા છે, તળેલી રોટલી છે અને ચીવડો છે અને પાપડી ગાંઠિયા છે. તો ખાઈ લેવી મસ્ત મજાનું. તો ચાલો, મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે, તો આપણે ઓફિસ જવા નીકળીએ. આપણે પહોંચી ગયા છે ઓફિસે. તો અમારા જગદીશભાઈ છે, ટીચિંગનું કામ કરે છે.
क्या बात है सर, क्या बात है सर।
બરોબર છે. આપણી ઓફિસ છે મસ્ત મજાની હીરાની, ઠીક છે. આ બે 4Pના મશીન છે, આ પ્લાનરનો છે અને અંદર હીરાની અંદર સાઇન મારવાની આવે એ જોઈ શકો છો. આ હીરા પડ્યા છે, એની અંદર એમ કરવાનું, સ્ટાર્ટિંગ થઈ જશે. 12:30 વાગી ગયા છે, તો જમી આવી.
ટિફિન આવે છે?
શું છે જગદીશભાઈ, જમવા જવું છે ને?
ટિફિન આવે એમ કહો.
ટિફિન નહીં લાવ્યો ભાઈ, તો ચાલો જમી આવે ઘરે જઈને. ઠીક છે. અમારું શિહોર છે, જોઈ શકો છો. તો પતંગ પડી છે, બીજી અમારે આવેલો છે. જગદીશભાઈ એકલા એકલા જમવામાં હોય. કાકા હારે જવાનું છે ઘરે, બરોબર છે. મેં બતાવું. તો કાકા રે જવાનું હતું પણ કાકા રે કેન્સલ થયું. તો મળીએ આપણે ઘરે જઈને, બરોબર છે. ઘરે પહોંચી ગયા છીએ ઘરે. મિત્રો, આ હે પુલાવનું શાક છે,
બોલતા આવડી.
ડુંગળી છે,
उठा ले रे देवा, उठा ले रे बाबा, मुझे अमीर को नहीं रे।
મસ્ત મજાની રોટલી છે ગરમા ગરમ, અને આને શું કહેવાય, બરફી છે. તો આપણે મસ્ત મજાનું ખાઈ લેવી, તો મળીએ થોડી વાર. આપણે મસ્ત મજાનું ખાઈ લીધું છે અને આપણે હવે ઓફિસે જઈશું. હાલીને યાર કંટાળો ચડે યાર, ગમે જ નહીં જરાય. તડકો લાગે ને થાકી જાય.
વાહ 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 વાહ.
મારી પદ્મા.
આપણે ઓફિસે પહોંચી ગયા છીએ. જાવ આપણે ઓફિસે. જગદીશભાઈ ક્યાં ખોવાઈ ગયા છે? એ શું કરે હે? હીરા જોવે છે, જો કેટલાનું કામ થયું છે ને એ જોવે છે. આવા ગધાડીના છે હારાના, ક્યાં બહાર કાઢે જવાની છે.
16 તારીખે, 13 તારીખના.
જો જો કામને જ બળતરા હોય, કામ નહીં કેટલું કામ થયું છે એને જ બળતરા હોય ગધાડાના. આમાં જગત દાદા માવો બનાવે એટલે મને ચોળો આળા હાડે, બનાવો જ ના ગમે. એટલે હું જગતદાને કહી દઉં કે માવો બનાવો તો આપણે ખાઈએ, થોડોક દઈએ એને પણ મજા આવે. જો માવો બનાવે છે ને એ ગધાડાના
આ નાનકડા માવા ખાવાના છે બધા.
આવા છે ગાંડા. લુખી બાર હોય આગળ પૈસા હોય નહીં, બરોબર છે? એટલે આપણે માવા એને ખવડાવવા પડે છે. અને પાછા એમ કે બીજાના માવા ખાવા છે, આમ કરીને ગાળિયા કરે. પછી એમ હમણાં તમને જોયું ને કેવો કામનું કામ છો તો કેટલાનું કામ છે, કામને જ બળતરા હોય. આ લુખી તીડી છે, લુખી તીડી. હા,
તારો પગાર મને આપી દીજે, તારે નહીં જોતો.
फिर से आ गए रे बाबा इधर, जहर खाने का पैसा नहीं है, तू जा रे जा। यार तू कुछ।
તારે ન જોતો હોય ને તો.
હું હું કામ મારો પગાર આપી દઉં?
હે?
તું હું કામ મારો પગાર તને આપી દઉં?
તો
તું બચત ઉલાવ કરે છે, પૈસાની કેટલી બચત કરે છે ખબર છે?
હું લે તું જોવો છો?
બહુ બચત કરે છે. ચીકણો માણસ છે, એક નંબરનો ચીકણો માણસ છે. ચા નથી પાતો એમ કે ચા આપણે પીવો એમ કે દેશની ચા મંગાવ, ચા ન મંગાવે એમ કે આવો હે. આ ગધાડીના હે અમારા ઓફિસે
અમારે જવાની.
આવી ગઈ છે. રોજ ચા પી લઈએ.
હા, એક નંબર ચા છે. પી લીધી, હવે કામે લાગી જઈએ, બરોબર છે. તો મિત્રો, તો આપણે હવે રજા પડી ગઈ છે, આપણે ઘરે જ આવી. અમારા કુલદીપભાઈ છે, જો બેઠા બેઠા ટમેટા નથી ખાતો ને, જોજો આ ગધાડા જ કરે, હારાના ગધાડા જ છે.
તારા ઘરે નીકળ્યા.
હા,
તારા ઘરે લઈ ગયા એમ.
માર ઘરે લઈ ગયા? શું ભાવના આપ્યા?
10 ના કિલો.
ઓહો હો, 10 ના કિલો?
હા.
વાહ ભાઈ વાહ, ટમેટા એટલા બધા સસ્તા થઈ ગયા
સસ્તા છે ને.
એમ? ખરાબ બહુ બરાબર નથી ને? તમે લાવો છો? હે વાહ, વાડીના હે?
વાડીના છે.
ઓહો હો હો, એવું છે ને. તો આપણે ઘરે જઈએ, બરોબર છે. નાનો ભાઈ છે, એ અત્યારે આવ્યો છે હજી.
હેલો, સરપ્રાઈઝ કરો એકવાર, સરપ્રાઈઝ. લાઈક और શેર કરી દો.
આપણે મિત્રો ઘરે વ્યાય છીએ, તો ચાલો આપણે મસ્ત મજાનું જમી લઈએ, પછી તમને મળ્યા. તો મિત્રો, આપણે જઈએ છીએ, મારી બેનનો બર્થડે છે એટલે કેક લેવા જઈએ છીએ. હું ને મારા બંને બેનને જઈએ છીએ. તો ચાલો આપણે કેક લઈ આવીએ. તો અહીંયા ફાટકનો બહુ લોચો છે યાર, બહુ ફાટક બંધ છે. તો આપણે કેક લેવા વહી આવ્યા છીએ, પહોંચી ગયા છીએ. તો કેક લઈએ, મસ્ત મજાની કેક છે. કાકાએ આપણને મસ્ત મજાની ચોકલેટ આપી છે, મસ્ત છે ચોકલેટ, જામ એવી છે. તો મિત્રો, ઘરે જઈને મિત્રો કેક લઈને આવી ગયા હતા, મસ્ત મજાનો બર્થડે ઉજવી નાખ્યો છે. તો મળ્યા તમને સવારે. જય માતાજી, જય મહાદેવ, રાધે રાધે, ગુડ નાઇટ.